તો રીલ અને રિયલ લાઈફની મર્દાનીઓ એક મંચ પર જોવા મળી. The great Indian Kapil Sharma શોના એપિસોડમાં અનોખો નજારો જોવા મળ્યો. સુરતની 30 મહિલા પોલીસ અધિકારીઓ શોમાં વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના પત્ની પણ હાજર રહ્યા હતા. સુરતના ACP મિની જોસેફ એ જણાવ્યા 5 મર્દાનીના દિલધડક કિસ્સા. અભિનેત્રી રાની મુખર્જી સામે દિલધડક કિસ્સાઓ જણાવ્યા. શો દરમિયાન ACP મિની જોસેફે સૌના દિલ જીતી લીધા. અભિનેત્રી રાની મુખર્જીએ પણ કહ્યું કે એકદમ મર્દાની અંદાજ છે તમારો. સુરત પોલીસમાં કાર્યરત 5 મહિલા પોલીસ કર્મચારીની શૌર્યગાથા વર્ણવી, જેમાં અસાધારણ હિંમત બતાવીને ગુનેગારોને પાઠ ભણાવ્યો હતો. અભિનેત્રી રાની મુખર્જી અને કપિલ શર્મા પણ પ્રભાવિત થઈ ગયા. સુરત પોલીસના ACP મિની જોસેફ સાથે ખાસ મુલાકાત. ACP મિની જોસેફે કહ્યું કે ખૂબ આનંદ થયો, પોલીસની કામગીરી જાહેર મંચ પર કહેવાનો આનંદ થયો.
રીલ અને રિયલ લાઈફની મર્દાનીઓ એક મંચ પર જોવા મળી હતી. The great Indian Kapil શોની અંદર સુરત પોલીસની એ જાબાજ મહિલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની શૌર્યગાથા છે તે આ કાર્યક્રમની અંદર ચર્ચામાં રહી હતી. ખાસ કરીને મર્દાની ફિલ્મ અભિનેતા રાની મુખર્જી અને સુરતની એ મહિલા પોલીસ અધિકારી કર્મચારીઓ એક મંચ પર જોવા મળ્યા હતા કે જે આ મહિલા પોલીસ કર્મચારીઓની રિયલ લાઈફની જે મર્દાનીઓની જે વાત છે તે આ શોની અંદર કરવામાં આવી હતી. આ એ જ મહિલા પોલીસ કર્મચારી અને અધિકારીઓ છે કે જેમણે જે ઇન્ટરનેશનલ લેવલ પર એક મંચ મળ્યું અને જે સુરત પોલીસના અંદર ફરજ દરમિયાન તેઓ દ્વારા કરવામાં આવેલી જે નિષ્ઠાપૂર્વકની કામગીરીની જે સરાહના કરવામાં આવી, ત્યારે હાલ જે ગુનેગારો પ્રત્યે કડક વલણ અપનાવતી પોલીસ અને સામાજિક કાર્યક્રમમાં હંમેશા અગ્રેસર રહેતી એવી પોલીસ કઈ રીતના હાલ આ સમગ્ર બાબતને લઈને ગૌરવભેર લાગણી વ્યક્ત કરે છે. આપણી જોડે એસીપી મિની જોસેફ ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. મેડમ, કેટલા ગર્વની વાત કહી શકાય, કારણ કે આ શોની અંદર બે મર્દાનીઓ એક મંચ પર જોવા મળી છે.
ગર્વની વાત તો મારા માટે એટલા માટે છે કે હું ગુજરાત મહિલા કર્મચારીઓની જે પણ કામગીરી છે એ એક મંચ મને મળ્યું, જેમાં હું ગુજરાત મહિલા કર્મચારીઓની કામગીરી બતાવી શકી, કહી શકી કે એ લોકો પોતાના પર્સનલ લાઈફની સાથે પ્રોફેશનલ લાઈફ પણ કેટલું શિદ્દતથી એ લોકો નિભાવી રહ્યા છે.
રાની મુખર્જી કે રીલ લાઈફની એક એક્ટર છે ને આપ રિયલ લાઈફના, તો એકબીજાના અનુભવ કઈ રીતે શેર કર્યા, કઈ રીતની ચર્ચા?
ચર્ચાઓ ઘણી બધી થઈ. એમાં એક ચર્ચા એવી થઈ હતી કે જેમાં મેડમે પૂછ્યું હતું કે તમે રીલ લાઈફમાં જ્યારે પણ યુનિફોર્મ પહેરો છો તો તમને કેવું લાગે છે? તો તે વખતે રાનીજીએ એવું કહ્યું હતું કે એ ઓરા જ અલગ હોય છે જ્યારે હું યુનિફોર્મ પહેરું છું. જ્યારે એ લોકો થોડા ટાઈમ હારું જો યુનિફોર્મ પહેરીને એ ઓરા મહેસૂસ કરી શકતા હોય તો મારા માટે ગર્વની વાત છે કે યુનિફોર્મમાં હું હકથી પહેરી શકું છું અને એમાં હું ફરજ નિભાવી શકું છું.
સુરત પોલીસની આ શૌર્યગાથા ઇન્ટરનેશનલ મંચ પર જોવા મળી. પોલીસનું જે વલણ આરોપીઓ પ્રત્યે હંમેશા કડક હોય છે અને જે સામાન્ય વ્યક્તિ પ્રત્યે સહાનુભૂતિ.
જે પોલીસનું વર્ણન હોય છે, કાયદાનું પાલન કરાવવાનું હોય છે અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે કામ હોય જ છે, પણ એની સાથે સાથે પોલીસમાં પણ કરુણા હોય છે. એ બતાવવા માટે જે સુરત પોલીસ અથવા તો ગુજરાત પોલીસ જે પણ કામ કરી રહી છે, કાયદાના પાલન સિવાય જે પણ કરુણા, જેમ કે થેલેસેમિયાના બાળકો માટે જે બ્લડ એકત્રિત કરી રહી છે, તેમજ બ્લડ ડોનેશનના કેમ્પો વારે ઘડીએ દરેક જિલ્લામાં પોલીસ દ્વારા થતા હોય છે. તેમજ અત્યારે દરેક જગ્યાએ ડે કેર સેન્ટરની પણ એક સુવિધા ઉત્પન્ન કરી રહ્યા છે, જેમાં મજૂર વર્ગના બાળકો, મજૂર વર્ગ પોતાના બાળકોને ડે કેરમાં સુરક્ષિત મૂકીને જઈ શકે ને પોતે કામ કરી શકે અને પાછા ફરતી વખતે બાળકોને પરત લઈ શકે છે. તો આવા ઘણા બધા કરુણામય કામ પણ પોલીસ કરી રહી છે, તો એ કામ પણ કરી રહ્યા છે, એની પ્રસ્તુતિ પણ જે મંચમાં અમે પ્રસ્તુત કરી શક્યા છે તેના માટે અમે ગર્વ અનુભવીએ છીએ.
મેડમ, હમણાં સુધી કેટલા જે રીઢા આરોપીઓને આપ અને આપની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે અને તેનું કઈ રીતના ત્યાં અલગ રીતે વર્ણન કરાયું?
મારી પાસે તો લિમિટેડ હતું, પણ ગુજરાતમાં ઘણી બધી મહિલા કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓ છે જેમણે પોલીસની કામગીરી દરમિયાન આરોપીને એરેસ્ટ કરેલા છે. ઘણા એવા ગુના હોય છે જે ડિટેક્ટ કરેલા છે, ડિટેક્શન કરેલું છે. ઘણા એવા સિનિયર ઓફિસર છે જે ખૂબ સારી રીતના ડિટેક્શન કરેલું છે અને ઇન્વેસ્ટિગેશન કરેલું છે. તો એ બધાની વતી હું સુરત ગુજરાત મહિલા પોલીસ વતી મને એક મંચ મળ્યું, એ મંચમાં હું એ વસ્તુ રિપ્રેઝન્ટ કરી શકી તેના માટે મને આનંદ છે.
બિલકુલ, આ એક જાહેર મંચ છે તે મહિલા પોલીસ અધિકારી અને તેમની ટીમને મળ્યું હતું અને તેઓ દ્વારા હમણાં સુધી કરવામાં આવેલી જે કામગીરી એનું જે છે તે રિપ્રેઝેન્ટેટિવ કરવાનો એક અવસર અને એક તક મળી અને તે બદલ સુરત પોલીસ ગર્વભેર લાગણી છે તે હાલ વ્યક્ત કરે છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.